આમ હરિકૃષ્ણ મહારાજ કે મસ્ત આમ સરોવર ભરાયું છે, તો કે અમારે અહીં જલવિહાર કરવો છે. તો ગામના હરિભક્તો કહે કે સ્વામી કરાવીએ તો ખરા, પણ હમણાં બોલે નાવડું જ નહીં, ક્યાંથી લાવીએ નાવડું, હમણાં તો નહીં મળે સ્વામી. તો મહારાજ કહે કે ચોફાળ છે, ચોફાળ, ચોફાળ એટલે માથે બાંધવાનો કકડો, બરોબર ને? આ સ્વામી પેલું એ પહેરે ને ઉપર દાતરીઓ. તો મહારાજે એ ચોફાળ મંગાવી અને આમ ખુલ્લો કરી અને આમ પાણી પર નાખ્યો. બોલો, ચોરસ ચોફાળ આખો આમ પહોળો થઈ ગયો. પછી શ્રીજી મહારાજ કે ચલો હેડો આના પર ચડી જાઓ, અને એના ઉપર બેસીને બધાએ નૌકા વિહાર કર્યો. એક એક ચરિત્ર જો આપણે જોઈએ ને તો આપણને એવું થાય કે ઓહો. એક વખતે સાંજે પૈસા ગણવાના હતા, ગાય લેવાની હતી તે પૈસા ગણવાના હતા. તે કે લક્ષિતાએ પૈસા ગણતા કે 50 રૂપિયા, પછી પ્રભુ તું ગણ તો 55 રૂપિયા નીકળે, પછી બીજું ત્રીજું એમ કરતા કેટલા રૂપિયા કર્યા બોલો 50 રૂપિયાના. શું ચરિત્રો કરતા હશે. 6-6 મહિના સુધી બે ગામમાં એક સાથે દર્શન દે બોલો. તમને શાકોત્સવ ખબર છે કે જેને જે ઈચ્છા થઈ જે એ વસ્તુનો સ્વાદ આવે રીંગણના શાકમાંથી. શું એક એક ચરિત્રો જોઈએ ને તો આપણને એવું થાય કે કોણે મહારાજ કોને કહેવા? જે રાજા છે રાજા એને મહારાજ કહેવા કે જેનું આ રાજાનું શું છે તો એનું સામર્થ્ય એના પ્રદેશમાં રહેલા નર નારી ઉપર ચાલે, બરોબર ને? રાજાનું એ છે. મહારાજ કોને કહેવા? એટલે જેનું પ્રકૃતિ ઉપર છે. તમને વાત જે કરું છું સમજજો. અને છતાં એવું જેનું બ્રહ્માંડ ઉપર ચાલતું નહીં સ્વામી. અને એમણે શું કર્યું શું? તમે અહીં અક્ષરધામ કદાચ ગયા હશો, ગાંધીનગર, તો શ્રીજી મહારાજનો દાંત મૂકેલો છે, કોકે જોયો હોય, અને એ દાંત સર્જરી કરીને કાઢેલો છે. હું દાંત કેમ કહું છું તમને ખ્યાલ આવ્યો? વાળ હોય તો વતુ કરીને કાઢેલું હોય, બરોબર, વતુ વખતે કાઢેલો હોય, પણ દાંત છે ને સ્વામીજી એ સર્જરી કરીને કાઢેલો છે. જે રૂંડ મુંડ બાળકીના હાથ પગ લાવી શકે એ દાંત સર્જરી કરીને કાઢવાનું. કેટલું બધું નિમ્ન કક્ષાએ વર્ત્યા હશે. હરિભક્તોના ઘરમાં આગ લાગે ને તો સ્વામીજી ડોલ લઈને પોતે પાણી નાખે છે.
રાત્રે બે બે અઢી અઢી વાગે સંતોને કહે કે ઉઠો, મારે તમને વાર્તા કરવી છે. તમે ગઢડા મધ્યનું સ્વામીજી 13 તમે જોજો, ભગવાન swaminarayan શું વાત કરે છે કે આ વાત મારે તમને કરવી છે કે તેનાથી તમારા જીવનું કલ્યાણ થાય એમ. પણ અમે ડરીએ છે કે કોઈને આમાંથી કંઈક આડું પડશે તો.